જેતપુરના વોર્ડ નંબર 4માં નગરપાલિકાની ભેદભાવભરી નીતિ સામે લોકોમાં રોષ. જેતપુરના વોર્ડ નંબર 4, પાંચ પીપળા રોડ પર નગરપાલિકા દ્વારા 3 મહિના પહેલા પાણીની લાઈનો નાખ્યા પછી રોડ ખોદીને મૂકી દેવામાં આવ્યો છે, જેના કારણે ખાડાઓ, ધૂળ અને દયનીય માર્ગ સ્થિતિથી સ્થાનિકો, બાળકો અને વૃદ્ધોને મુશ્કેલી ભોગવવી પડી રહી છે. લોકોનું કહેવું છે કે નગરપાલિકા ખાલી ધૂળ નાખીને કામ ચલાવવાની નીતિ અપનાવી રહી છે. બીજી તરફ બાજુમાં આવેલા ગોવર્ધન નગરમાં, જ્યાં નગરસેવકોનું નિવાસ છે, ત્યાં તાજા રસ્તા તોડી નવીન રોડ બનાવી રહ્યા છે, જેને કારણે ભેદભાવની તીવ્ર લાગણી ફેલાઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વિકાસ માત્ર નગરસેવકોના ઘરો સુધી મર્યાદિત રહી ગયો છે, જ્યારે સામાન્ય નાગરિકોને ખાડાઓ અને કાદવથી ભરેલા રસ્તા મળી રહ્યા છે. હવે લોકોએ માંગ ઉઠાવી છે કે ખોદેલા રસ્તાનું તાત્કાલિક સમારકામ થાય, નહીં તો વરસાદી સ્થિતિમાં જનજીવન બધી રીતે ખોરવાશે. Story report by Rakesh Pithadiya, Jetpur.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.